નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tvમાં તમારું સ્વાગત છે. હવામાન અંગે મોટી અપડેટ સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અરબી સમુદ્રમાં બનશે નવી સિસ્ટમ, ગુજરાત તરફ આગળ વધશે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદી માહોલ છે અને કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારમાં વરસાદ સાવ ઓછો થઈ ગયો છે. આગળ વાત કરીએ તો ચોમાસામાં સામાન્ય રીતે બંગાળની ખાડીમાં ઉત્પન્ન થતી સિસ્ટમ ગુજરાત પર આવે છે અને રાજસ્થાનમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે છે. આ સિવાય અરબી સમુદ્રમાં ગુજરાત કે રાજસ્થાન પર બનતી સિસ્ટમો પણ ગુજરાતના વિસ્તારોને અસર કરે છે અને તેના કારણે વરસાદ થતો હોય છે. જ્યાં મિત્રો, મળતી વિગત અનુસાર હાલ કેટલીક જગ્યાએ એવા સમાચારો ચાલી રહ્યા છે કે અરબી સમુદ્રમાં આગામી દિવસોમાં એક સિસ્ટમ બનશે અને તે વાવાઝોડામાં પરિવર્તન થાય તેવી શક્યતા, પરંતુ ખરેખર અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ સર્જાવાની છે. ચોમાસાની વચ્ચે ભારતના દરિયામાં વાવાઝોડું સર્જાય છે. ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સપાટી પરના પવનો મોન્સૂન ટ્રફની પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફથી ફૂંકાતા હોય છે.